બીજા ભાઈ આ ભાઈ રહ્યા આપણે આપણે જયારે બધી વાત કરી આ ભાઈએ ફોન કર્યો એ ભાઈ ફોન ઉપાડ્યો અમે ફોન કર્યો બધો ભાઈ ફોન ના ઉપાડ્યા કેટલા વાગે તમે ગયો સામે નહીં ગયો કેટલા કરેલા છે તો ફોન તો આવતા કામ કરી કયા એક મિનિટ

જયભાઈ આપડા વોર્ડ માં કોર્પોરેટર કેટલા અમદાવાદ મ્યુનિસિપાલિટી નું બજેટ પંદર હજાર કરોડ નો નિકોલ કેટલા વપરાયા તો એવું કે રાત ને તમે આરટીઆઈ કરો જો તમે ગણાવો કેટલા કરોડ કામ ગણાવોડ ની લેબોરેટરી બનાવી લાયબ્રેરી જોઈ આવો ફોટો બતાવ ભાઈ રાત ના ટાઈમે તમે આઠ કરોડ ના કઈ જગ્યાએ નથી પૂછું એ લોકો સાંભળવા તમને જવાબ દેવાયા સવાલ સાંભળવા નહીં આપણે બોલતા નઈ વચ્ચે એના બાજુમાં પણ પાંચ કરોડ ના ખર્ચે જોવું જોઈએ બંને છે બની ગયો ચાલુ જ છે આ વચનો બે હાજર પંદર માં બાબુ ખાતા યાદ કેમ ખેંચો બાબુ ખાતા હાથ કેમ ખેંચો હાથ કેમ ખેંચો વડે કાકા

િકોલ માં સ્મશાન ક્યાં છે સ્મશાન ક્યાં છે સ્મશાન નિકોલ માં વોટ અમે માંગવા જાય મહિના પછી ઇલેક્શન

બધી જગ્યાએ બને પડી અહિયાં બાર પાણી ભરાશે

ખબર પડે ભાઈ મને એવું કહેતા હતા એટલે જ અમારે બંધ હોય ને કરી અવાજ પડ્યું

એવું ન હોય ને પૂછું તમે નેવ હજાર ઓ્યા મને ખબર છે એટલે એમાંથી અપેક્ષા પડી કામ આવતો નથી એમાં તમારા જેટલા કામ તમે સાંભળાવતાંભળો મારી વાત સાંભળો કામ ની બાબતે ચર્ચા કરવાની કે વ્યક્તિ શું જવાબ આપે અત્યારે પેલા કામ બાબતે ચર્ચા નથી આવતો મને કબર અમાર બધું મૌફિક છે એ છે બી એક વસ્તુ અમારી તમારા જે અહીંયા મુકેલા માણસો છે અમારા વિસ્તારના જે બે વ્યક્તિ અમે નક્કી કરીને ને એ કઈ નહીં થાય અમારા મૂકેલા વ્યક્તિ કોર્પોરેટરો ખાસ કે જે ના એ કેવું પડે એવું છે ગરમ નહીં થઈ જવા પબ્લિક ગરમ થાય તો તકલીફ આપડે એ જ કરવાનું ચાર વાર તમને અત્યાર સુધી અંધારામાં જ તમે ઓલા એકસો ફોન કરો તો કોર્પોરેટર જ ગાડી ના પણ સીધો ફોન કરીને પરેશભાઈ એક મિનિટ પરેશભાઈ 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 એવા જવાબ મળે તો ત્યાં મકાન શું કરવા લીધું તો શું કરવાનું અમારે બોલેલા